દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી સોશિયલ મીડિયામાં, ખાસ કરીને યુટ્યુબમાં Thakor family vlogsના જે એમાં જમાઈ છે એવી વાત સામે આવી રહી છે કે કરણજી ઠાકોરનું અચાનક જે કાર એક્સિડન્ટ છે એમાં નિધન થયું છે. તમામ તસવીરો સોશિયલ મીડિયા પર જોઈ શકાય છે. ત્યારે આ કેદારનાથ જતા હતા, ગાંધીનગરથી કેદારનાથ જતી કાર કે જેમાં 5 વ્યક્તિઓ સવાર હતા. આ 5 વ્યક્તિમાંથી એક વ્યક્તિ જે છે એ સામાન્ય ઇજાગ્રસ્ત છે, તો બાકીના 4 વ્યક્તિઓના ડેથના સમાચાર સામે આવી રહ્યા છે. એમાં Thakor family vlogsના જે જમાઈ છે, જે કરણજી ઠાકોર છે, એવી વાત સામે આવી રહી છે કે એમનું આ કાર એક્સિડન્ટમાં દુઃખદ અવસાન થયું છે. આ તમામ વાતો જાણીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. અને દોસ્તો, કમેન્ટ બોક્સના માધ્યમથી આપ આજે કાંઈ પણ લોકો અવસાન પામ્યા છે કાર એક્સિડન્ટમાં અને ખાસ કરીને કરણજી ઠાકોર, એમને નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી ઓમ શાંતિ અવશ્ય લખજો. એમના આત્માને શાંતિ મળે અને પરિવાર પર આવી પડેલી આ દુઃખની ઘડી સહન કરવાની ઈશ્વર શક્તિ આપે એવી પ્રાર્થના અવશ્ય કરજો. ગાંધીનગરથી કેદારનાથ જનારી આ કાર કે જેમાં કરણજી ઠાકોર સહિત અન્ય 4 વ્યક્તિઓ સવાર હતા અને આ કાર એક્સિડન્ટ થતાની સાથે જ તમામ લોકોના જેમાંથી હાજર હતા એમાંથી 4 વ્યક્તિના નિધન થાય છે અને એક વ્યક્તિ ઇજાગ્રસ્ત બને છે. એવા સમયે આ કારનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. એમાં જે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી ખાસ કરીને યુટ્યુબમાં જે Thakor family vlogs છે એમના જમાઈ રાજા એવા કરણજી ઠાકોરનું પણ અવસાન થાય છે. ત્યારે આ દુઃખદ ઘડી જ્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી સૌ લોકો જ્યારે એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે, ઓમ શાંતિ અવશ્ય લખી રહ્યા છે, ત્યારે આપ પણ નીચે કમેન્ટ બોક્સમાં અવશ્ય ઓમ શાંતિ લખી દેજો, કારણ કે આજની આ જે માહિતી છે, દુઃખદ સમાચાર અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આપ આ વિશે શું કહેવા માગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા ગ્રુપમાં શેર કરજો તથા આવા ને આવા વીડિયો માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ધન્યવાદ.